Kankrej તાલુકાના બુકોલી ગામે આવેલ રાજ રાજેશ્વરી સિકોતર માતાજીના સાનિધ્યમાં દર્શનાર્થે ભક્તો ઉમટ્યા. પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવારની પૂનમ અને પવિત્ર રક્ષાબંધન પર્વના દિવસે મા રાજ રાજેશ્વરી સિકોતર માતાજીના સાનિધ્યમાં ભક્તોએ દર્શનનો લાભ લીધો, જેમાં સિકોતર ધામ બુકોલીના સાનિધ્યમાં દરેક પૂનમના દિવસે ગામ તેમજ આજુબાજુના અને દૂર દૂરથી ભક્તો દર્શનાર્થે આવી સિકોતર માતાજીના જય જયકારથી વાતાવરણ મંત્રમુગ્ધ બની ગયું. ભુવાજી જલાભાઈ વાઘજીભાઈ દેસાઈ અને સિકોતર પરિવાર દ્વારા સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું. આવતા તમામ ભાવિ ભક્તોની મનોકામના પૂર્ણ થાય અને દર્શન આવેલા ભાવિ ભક્તોને ચા પાણી તેમજ ભોજન પ્રસાદ રૂપે લાડુ, પૂરી, શાક, દાળ ભાત વગેરેની સગવડ દર પૂનમે હોય છે. તેમજ જે કોઈ ભાવિ ભક્તો દ્વારા બુકોલી ગામે રાજ રાજેશ્વરી સિકોતર માતા વિરાજમાન છે, આશીર્વાદથી તમામ મનોકામના પૂર્ણ થાય છે અને સૌ ભાવિ ભક્તો લાભ લઈ ધન્યતા અનુભવે છે. કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.